સુરતની નામાંકિત ઓરો યુનિવર્સિટી ખાતે 9થી 13 એપ્રિલ દરમિયાન વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેમાં 48 જેટલી યુનિવર્સિટીએ ભાગ લીધો હતો. ઓરો યુનિવર્સિટી ખાતે આજથી વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી ચેસ ટુર્નામેન્ટ મહિલા 2022નો પ્રારંભ કરાયો છે. આ ટુર્નામેન્ટ 9થી 13 એપ્રિલ 2022 સુધી ચાલશે. શ્રી ઓરોબિંદોની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આ મેગા કાર્યક્રમનું આયોજન એસોસિએશન ઓફ ઇન્ડિયા યુનિવર્સિટીઝના સહયોગથી ઓરો યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિકલ એજ્યુકેશન દ્વારા કરાયું છે. આ ટુર્નામેન્ટમાં આશરે 48 જેટલી યુનિવર્સિટી ભાગ લઈ રહી છે તથા વેસ્ટ ઝોનની યુનિવર્સિટીઝના વિદ્યાર્થીઓ તેમાં સામેલ છે. આ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને ચેસ પ્રત્યે પ્રોત્સાહન કરવાનો તથા ભવિષ્યમાં ચેસને જ પોતાના કરિયરના ભાગરૂપે રાજ્ય, દેશ તથા વિશ્વભરમાં પ્રસિદ્ધ કરવાનો છે. વિજેતા અને રનરઅપ્સને ટ્રોફી આપીને ઉત્સાહિત કરાશે. તો ગુજરાત સરકારના રમતગમત, યુવા બાબતો અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના મંત્રી હર્ષ સંઘવી દ્વારા કાર્યક્રમનું ઉદ્ઘાટન કરાયું હતું.
This is Dr. Janvi Chaporia, Organizing Secretary of West Zone Inter-University Chess Tournament. In this tournament, from 7 different state students are coming and participating and representing their university. Under the Azadi Ka Amrit Mahotsav, we have taken this responsibility to organize a chess tournament to give a very mega platform to the female participants of the West region of the India. And we wish that they will give their best performance and they can win the glory for their universities.
Doctor Rohit Singh, Dean Academics, Auro University. इस All India Inter Zone West Zone Inter Chess Tournament for Women 2022 organise किया गया है। ये All India University, All Association of Indian University के थ्रू कोलैबोरेशन में है। इसमें total 48 teams, 300 participants, around 40 managers, 12 coaches from state association 11 लोग रिप्रेजेंट कर रहे हैं और एक एआईयू के ऑब्जर्वर हैं। ये कंपटीशन 9th of April से 13th of April तक चलेगा। इसमें हमारे करीब 8-10 राउंड्स हर टीम को खेलने होंगे। हमारा फाइनल 13 को होगा, जो कि शेड्यूल्ड है 11 बजे सुबह। और इसमें हमारी कोशिश ये है कि हम चेस एज अ टूर्नामेंट को प्रमोट करें और हमारे जैसे आज इनॉग्रल में सजेशन आया था कि हम चेस एज अ टूर्नामेंट को खेल महाकुंभ में भी इंक्लूड कराने की रिक्वेस्ट करेंगे from Auro University and all other state universities within the state of Gujarat and from South Gujarat particularly.
Auro university ખાતે યોજાયેલ ચેસ ટુર્નામેન્ટમાં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર શ્રી કે.એન. ચાવડાજી તથા ગુજરાતી ફિલ્મ અભિનેતા મલ્હાર ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. ઓરો યુનિવર્સિટીના ફિઝિકલ એજ્યુકેશનના આસિસ્ટન્ટ ડાયરેક્ટર ડોક્ટર જાહ્નવી ઈચ્છાપુરિયા કાર્યક્રમના ઓર્ગેનાઇઝેશન સેક્રેટરી છે. મહત્વપૂર્ણ છે કે આ ટુર્નામેન્ટમાં છ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, મધ્યપ્રદેશ, દીવ દમણ અને રાજસ્થાનની 48 યુનિવર્સિટીના 300થી વધુ વિદ્યાર્થીઓ તથા 52થી વધુ કોચ અને મેનેજર્સ ભાગ લઈ રહ્યા છે. ઓરો યુનિવર્સિટી આવેલા દરેક મહેમાનોનું શુભેચ્છા પાઠવે છે. અસર કુરેશી સાથે હર્ષદ સેટા.